Vav Tharad જિલ્લાના વાવના હરીપુરા પ્લોટ વિસ્તારમાં પીવાના પાણી મુદ્દે ચોંકાવનારી પરિસ્થિતિ સામે આવી છે. સ્થાનિક રહીશોના આક્ષેપ મુજબ છેલ્લા કેટલાય દિવસોથી નળ દ્વારા આવતું પાણી અત્યંત ગંદુ અને દુર્ગંધયુક્ત છે. કેટલાક રહીશોનું કહેવું છે કે પાણીમાં પક્ષીઓના પીંછા અને હાડકાં જેવા અશુદ્ધ તત્વો પણ જોવા મળ્યા છે. આ પરિસ્થિતિને કારણે વિસ્તારમાં ભય અને રોષનો માહોલ સર્જાયો છે. રહીશોનો આક્ષેપ છે કે આવી સ્થિતિમાં આ પાણી પીવાથી આરોગ્ય પર ગંભીર અસર થઈ શકે છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોની તબિયત અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં યોગ્ય કાર્યવાહી ન થતાં સ્થાનિક મહિલાઓએ કલેક્ટર કચેરીએ માટલાફોડ કાર્યક્રમ કરવાની ચીમકી ઉચ્ચારી છે અને જણાવ્યું છે કે અમને શુદ્ધ પીવાનું પાણી મળવું એ અમારો અધિકાર છે, તેમ મહિલાઓએ જણાવ્યું હતું. આ ઘટનાને ગ્રામ પંચાયત અને પાણી પુરવઠા કચેરીની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. રહીશો પૂછે છે કે પાણીની ગુણવત્તાની તપાસ નિયમિત થાય છે કે નહીં? જો થાય છે તો આવી ગંદકી કેવી રીતે સપ્લાય લાઇન સુધી પહોંચી? સ્થાનિકોએ વહેલી તકે શુદ્ધ અને સ્વચ્છ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવા તેમજ સમગ્ર પાણી પુરવઠા લાઇનની તપાસ કરવાની માગણી કરી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ ગંભીર મામલે તાત્કાલિક પગલાં ભરી લોકોની ચિંતા દૂર કરશે કે પછી ફરિયાદો છતાં સ્થિતિ યથાવત રહેશે.
પાણીની ખૂબ રાડ છે. પાણી ખરાબ ખરાબ આવે છે, પીવાથી બધા મોદો પડે છે, ઝાડા ને ઉલટીઓ થાય છે બધા. એના કરતા તો બાબુ ખરાબ પાણી પાઈ મારી નાખો સાહેબ.
સારું પાણી મેલો.
સારું પાણી મેલો અમને.
અમારે બીજું કોઈ જોઈતું નથી.
બીજું કોઈ જોઈતું નથી, પાણી સારું મેલો. કોઈ રજૂઆત કરો એટલે કોઈ કોણ દેતા નથી. ઘણું નકા કેવડાવો છો પણ કોઈ માનતો જ નથી ને કોઈ વાપરતો નથી.
ફોન ઉપાડતા નથી. અમારે પાણીની બહુ તકલીફ છે અને કોઈ વાપરતું છે નહીં. અમારો છોકરો બહુ બીમાર પડે છે, ઝાડા ઉલટીઓ થાય છે, પણ કોઈ આ લોકોને ધ્યાન આલતા નથી. મીઠું મીઠું બોલીને આવો અમને ખાલી અમને શું કહે કે તમે જો ઘરે, અમે કાલે પાણી મૂકી દઈશું. અને કાલ પાણી મૂકે એટલે એટલું ગંદી આવે પાણી અને એકલો હાડકો આવે પારવાનો અને મોય એકલો પોખડો આવે અને એવું પાણી પીતા હો બધા ઝાડા ઉલટીઓ બહુ થઈ ગઈ છે. પણ આ લોકોને કોઈ ધ્યાન આપતા નથી. તો હવે એમાં દવાખાને ભરવા કે કોઈ પાણી લાવવું અને વેચાતું પાણી એ કોઈ પૂરું પડે નહીં. અને અમારે તો હમણાં આગળ વધવાનો હવે અમારો ઈરાદો છે, અમારું કોઈ સાંભળતું નથી. અને એમ છતાં અમે આગળ વધશો તો તમે એમ કહેશો કે તમે ચમ આગળ વધ્યા, તો અમારું પાણી આનો કોઈક રસ્તો સુધારો તો અમને કોઈક એમ થાય કે ઓવે સરપંચે અમારું સારું કર્યું. અને સરપંચને કહેવાનો અને બિલકુલ પાણી આવતું નથી, ગંદાતું પાણી આવે છે. તો સરપંચ તો પાણી મૂકવાનું કંઈ છૂટા પડ્યા, પણ મોં શું છે શું નથી એ ચો જોવા આવે છે એ વાત.
આ પાણીની ખૂબ બહુ તકલીફ છે. અમારે પાણી આવતું નથી, ગંદુ આવે છે, ગટર જેવું. પીવું કઈ રીતનું પાણી? એવું પાણી આવે છે. તો અમે જઈને પાણીનો સુધારો થાય તો સારું, નકર અમે કચેરીએ જઈને કહેવાના કે માટલા ફોડો, પાણી આવતું નથી, બીજું શું કરો?
હું પંડ્યા જયરામભાઈ હરીપુરા પ્લોટ વિસ્તાર વાવનો રહીશ છું અને અમારી પ્લોટ વિસ્તારની અંદર શેરીઓમાં છેલ્લા એક માસથી એકદમ સદંતર ગંદુ કાળું પાણી, વાસ મારતું, ગટરની વાસ મારતું પાણી આવે છે, જેમાં પારેવાના હાડકાં અને પાંખડા એવું બધું ગંદુ આવે છે. જે પાણી પીવા માટે તો નથી પણ નાહવાના લાયક પણ નથી. એકદમ કાળું પાણી આવે છે, જેથી અમારા આરોગ્યને હાનિ પહોંચે તેવી પૂરેપૂરો ખતરો છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી, કોઈ ફોન પણ ઉપાડતા નથી. ના છૂટકે અમારે ગાંધીજી માર્ગે ઉપવાસ ઉપર ઉતરવું પડશે અને કલેક્ટર અને મામલતદાર સાહેબ બધાને રજૂઆત કરવાની ફરજ પડશે.
છેલ્લા 50 વર્ષથી દરરોજ પાણી આવતું.
પાણી એકદમ ચોખ્ખું આવતું હતું, પણ છેલ્લા એક મહિનાથી તો એકદમ કાળું અને ગટરનું ગંધ વાસ મારતું પાણી આવે છે, જે પીવાના લાયક નથી અને નાહવાના લાયક પણ નથી.
3-4 દિવસે પાણી મૂકે છે, એ ખરાબ આવે.
અને પાણી પણ 3-4 દિવસે આવે છે અને એ પણ એકદમ ગંદુ આવે છે.